AHEMEDABAD શહેરના શાસ્ત્રીય બ્રિજની REPARING ની કામગીરી ચાલી રહી છે, ત્યારે સપ્ટેમ્બર 2023થી આ બ્રિજની REPARING ની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ટ્રાફિકની અડચણ તેમજ કોન્ટ્રાક્ટરની કામગીરીમાં લાલિયાવાડીના કારણે અહીં છેલ્લા એક વર્ષથી લોકો ખૂબ જ તકલીફ સહન કરી રહ્યા છે. જે રીતે શાસ્ત્રીય BRIDGE પર અવર જવર માટે બે લાઇન આવેલી છે, તેમાંથી એક લેન પર છેલ્લા એક વર્ષથી પેરાપીટની કામગીરી ચાલી રહી છે. તેને લઈને વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે રૂબરૂ અધિકારીઓને બોલાવીને જવાબ માંગ્યો, ત્યારે કાર્યપાલ ઇજનેર પણ દિવાળી સુધીમાં બંને તરફના બ્રિજની કામગીરી પૂર્ણ થવાની મૌખિક જવાબદારી લીધી છે. ઉલ્લેખનીય છે કે 6 કરોડના ખર્ચે શાસ્ત્રી બ્રિજની REPARING ની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરની લાપરવાહીના કારણે આ બ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. તો કાર્યપાલક ઇજનેર દ્વારા પણ કામ ઝડપથી પૂર્ણ થાય તેમજ દિવાળી સુધીના બંને BRIDGE ખુલ્લું મુકાય તેવી બાહેધરી આપી છે. ત્યારે સવાલ ઊભો થાય છે કે કામગીરી ઝડપથી પતાવવા માટે ભાજપના ધારાસભ્યે પણ રજૂઆત કરવી પડે છે, અધિકારીઓને ખખડાવવા પડે છે, તો શું તો જ અધિકારીઓ ઝડપથી કામગીરી કરે છે? તેમજ જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો જ અધિકારીઓ સમયસર કામગીરી પૂર્ણ કરે.
મૌખિક મને અત્યારે કીધું છે, તમે ભરોસો કરો કે એમણે જે કીધું છે એની પાછળ હું રહીશ. એમણે મૌખિક કીધું છે, પણ મૌખિક વાત એ લેખિત જેટલી જ મજબૂત જોઈએ, આવી મારી એમને સ્પષ્ટ સૂચના છે.
મરામતની કામગીરી ચાલે છે. હમણાં સપ્ટેમ્બર એન્ડ કે ઓક્ટોબર ફર્સ્ટ વીક સુધીમાં શાસ્ત્રી BRIDGE ખુલ્લો મૂકવાનું આયોજન કરેલ છે. ત્યારબાદ બાજુના બ્રિજનું જે મરામતનું કામ છે એ આપણે હાથ પર લઈને એ પણ એક મહિનાની અંદર કરાવી નાખવાનું આયોજન કર્યું છે.
AHEMEDABAD શહેરનો શાસ્ત્રી BRIDGE છે, છેલ્લા એક વર્ષથી જે કામગીરી, જે REPARING ની કામગીરી હોય તે ચાલી રહી છે, ત્યારે જે સમય મર્યાદા વીતવા છતાં પણ હજુ સુધી કામગીરી પૂર્ણ નથી થઈ. ત્યારે જે રીતે ભાજપના ધારાસભ્યએ મુલાકાત કરી છે આ BRIDGE પર અધિકારીઓને બોલાવીને, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે એક વર્ષ જેટલો સમયગાળો વીત્યો, દિવાળી સુધી આ કામગીરી પૂર્ણ કરવાની તેમને રજૂઆત કરી છે, અધિકારીને જે પ્રમાણે ખખડાવ્યા છે. ત્યારે વાત કરીએ કે જે રીતે 6 કરોડના ખર્ચે શાસ્ત્રી BRIDGE છે તેની કામગીરી ચાલી રહી હતી, પણ જે રીતે ગોકળ ગતિએ કામગીરી ચાલતી હતી, ટ્રાફિકના પ્રશ્નો હતા તેવું અધિકારીઓનું કહેવું છે. જે રીતે ગોકળ ગતિએ કામગીરી ચાલે છે તેના કારણે ટ્રાફિકમાં અગવડતા પડી રહી છે. જે મુખ્ય આ જે માર્ગ છે, અમદાવાદને જોડતો આ માર્ગ છે, બંને બ્રિજનું જે કામગીરી ચાલી રહી છે, પણ હાલમાં 80% કામ પત્યું છે. કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે દિવાળી સુધીમાં અમે કામગીરી પૂર્ણ કરવા માટેની બાંહેધરી આપીએ છીએ. ત્યારે ભાજપના ધારાસભ્ય પોતે આ BRIDGE પર આવવું પડે છે, અધિકારીઓને બોલાવવા પડે છે, અધિકારીઓને ખખડાવવા પડે છે, કારણ કે બ્રિજનું જે કામગીરી છે તે ગોકળ ગતિ ચાલી રહી છે અને કામગીરી ઝડપી થાય તે માટેની પણ રજૂઆત કરી છે. જો કામગીરી દિવાળી સુધીમાં પૂર્ણ ના થાય તો જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ રજૂઆત કરવાની વાત કરી છે. Pravin Jadav, VR live news, Ahmedabad.